ગઠબંધન આગળ ચાલી રહ્યું છે વીસ બેઠક પર ઇન્ડિયા ગઠબંધનને જે છે તે આગળ હોવાની જાણકારી મળી રહી છે લોકસભાના આંકડા સતત અપડેટ થઈ રહ્યા છેતાલીસ વીસ અને અધર બે જગ્યાએ ચાલી રહ્યું છે

હસમુખ પટેલ અમદાવાદ પટેલ આગળ ચાલી રહ્યા હોવાનો વધુ એક અપડેટ ત્રણ બેઠકો કે જેમાં હસમુખ પટેલ પણ આગળ ચાલી રહ્યા છે જે જાણકારી મળી છે તે પ્રમાણે સૌથી વધારે મહત્વની વાત એ છે કે પાંચસો તેતાલીસ ભાજપ

ભાજપના અન્ય એક ઉમેદવાર એટલે કે ગુજરાતની અંદર કુલ આઠ થી નવ બેઠકો કે જેના હાલમાં વલણ આવી રહ્યા છે તે પ્રમાણે દેવસી ચૌહાણ આગળ ચાલી રહ્યા છે રૂપાલાને ને જોયા હતા રૂપાલા સાહેબ જે ખુદ

સૌથી વધારે મહત્વની વાત એ પણ છે કે જે તમામ બેઠકો છે તેમાં અલગ અલગ જગ્યાએ ભાજપ લીડ કરી રહ્યું છે

પણ જાણકારી જે જે પ્રાપ્ત થઈ છે છે તે તે પ્રમાણે આગળ ચાલી રહ્યા છે પંચમહાલથી ભાજપના વધુ એક ઉમેદવાર કે જેઓ આગળ ચાલી રહ્યા છે હેમાંગભાઈ આગળ ચાલી રહ્યા છે સંધ્યા વધુ એક મહત્વની જાણકારી વધુ એક ઉમેદવાર કે જે ભાજપના આગળ ચાલી રહ્યા છે છવ્વીસ માંથી પંદર બેઠકો પર ભાજપ હાલમાં ગુજરાતમાં આગળ ચાલી રહ્યું છે

સૌથી વધારે મહત્વની વાત સંધ્યા અહીંયા આગળ એકસો ચોરાણું બેઠક જે છે તેના વલણો સ્પષ્ટ થતા જોવા મળી રહ્યા છે બિલકુલ એન ડી એકસો પાંત્રીસ સબાક પર અત્યારે આગળ છે અને ઇન્ડિયા ગઠબંધનની વાત કરીએ તો એ પણ હાફ સેન્ચુરી વટાવી ચૂક્યું છે એટલે કે બાવન બેઠક પર અત્યારે ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે અને એનડીએ એકસો પાંત્રીસ પ્લસ સબાઠક પર અત્યારે એકસો ઓગણચાળીસ સબાઠક થઈ ગઈ છે જે રીતે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો ગુજરાતની બેઠકની વાત કરીએ આ વખતે છવ્વીસ બાઠકની વાત નથી કરવાની આ વખતે ફક્ત પચીસ બાઠકની વાત કરવાની છે તો લોકોને સવાલ થશે કે પચીસ બેઠક કેમ કારણ કે એક કમળ ઓલરેડી ગુજરાતમાં ખેલી ચૂક્યું છે તો આ પચીસ બેઠકમાંથી

જોવા મળી રહ્યો છે એકસો ને ચાલીસ બેઠકો બીજેપી આગળ ચાલી રહી છે પર આગળ ચાલતું જોવા મળી રહ્યું છે અત્યાર સુધીના વલણમાં કોંગ્રેસ ગુજરાતમાં ખાતું હજી સુધી નથી ખોલાવી શકી

મળશે તે પ્રકારનું લાગી રહ્યું છે તો એકસો પચાસ નો આંકડો એનડીએ પાર કરી ચુક્યું છે એકસો સત્તાવન બેઠક પર અત્યારે આગળ ચાલી રહ્યું છે જ્યારે કે ઇન્ડિયા ગઠબંધન સાહીઠ પ્લસ એટલે કે બાસઠ બેઠક પર અત્યારે આગળ છે અને સૌથી વધારે મહત્વની વાત ઇન્ડિયા ગઠબંધન બાસઠ બેઠક પર જેમાંથી કોંગ્રેસની ત્રેવીસ બેઠકો પર આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી છે અન્ય પક્ષ જે છે તે આઠ બેઠકો પર ચાલી રહ્યું છે આગળ ગુજરાતની અંદર હજી પણ કોઈ પણ એવી બેઠક નથી ખુલી જે ગણતરી ચાલી રહી છે તેમાં કે જેમાં કોંગ્રેસ આગળ આગળ ચાલી ચાલી હોય રહ્યા છે ઉત્તર પ્રદેશ થી રાજનાથસિંહ આગળ ચાલી રહ્યા છે આ પેલા સ્મૃતિ ઈરાની આગળ ચાલતા હતા તે જાણકારી મળી હતી તો દેશભરની અંદર ભાજપના જે દિગ્ગજ નેતાઓ પોતાના ભાવિનો ફેસલો જનતાને સોંપી ચૂક્યા છે તેઓ આગળ ચાલતા જોવા મળી રહ્યા છે

કે દેશની જનતાએ આદરણી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષમાં લીધેલા નિર્ણયો દેશ માટે કરેલા ઐતિહાસિક કામો અને આગામી પાંચ વર્ષમાં દેશની જનતાને આપેલું વિઝન દેશના યુવાનો દેશના ગરીબો દેશના ખેડૂતો દેશની મહિલાઓ માટે જે પ્રકારે એ બધાને જોડીને દેશને વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનાવવા માટેનો સંકલ્પ વિકસિત ભારતનું સ્વપ્ન એના પર દેશની જનતાએ ભરોસો કર્યો છે વિશ્વાસ કર્યો છે અને ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને બાર એક આવી ખાસ કરીને ભરતભાઈ વાત કરવામાં આવે તો આ વખતે રામ મંદિરનો મુદ્દો કેટલો રહ્યો છે ત્રણસો સિત્તેરનો નો મુદ્દો કેટલો રહ્યો છે દેશને વિશ્વની ત્રીજી મહાસત્તા બનાવવાનો મુદ્દો કેટલો રહ્યો છે શું કહેશો સ્વાભાવિક છે મેં કીધું એમ કે દેશની જન તો હાલની જે બેઠકોની જાણકારી મળી રહી છે તે પ્રમાણે એકસો અઠાવન બેઠકો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે ઇન્ડિયા બાસઠ બેઠકો પર અને ગુજરાતની પંદર બેઠકોના જે વલણ આવ્યા છે તેમાં જૂનાગઢથી હવે રાજેશ ચુડાસમા પણ આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી

તો પંચમહાલથી પણ રાજપાલ રાજપાલસિંહ યાદવ આગળ ચાલી રહ્યા છે અને રૂપાલા પણ આગળ ચાલી રહ્યા છે સૌથી સૌથી ચર્ચાસ્પદ રાજકોટની રહી છે છે અને કદાચ કહેવાય કે શબ્દો મળ્યા મળ્યા હોય તો ગુજરાતના આ ઉમેદવારને કારણ કે ક્ષત્રિયો સામે સીધી જ તલવારો ખેંચાઈ હતી પરંતુ જોઈએ એ પ્રકારે ક્ષત્રિયો ત્યાં સુધી પહોંચી ન શક્યા અને બીજેપીએ પણ તેમના ઉમેદવાર ન ચેન્જ કર્યા કારણ કે તેમને તેમના ઉમેદવાર ઉપર વિશ્વાસ હતો તેમને કહેવું હતું કે એવી કોઈ પ્રકારની ભૂલ નથી થઈ પણ લીધી છે એટલે બીજો કોઈ સવાલ ઉમેદવાર ચેન્જ કરવાનો સવાલ ન હતો સાબરકાંઠા અને વડોદરામાં ઉમેદવાર ચેન્જ કરવા પડ્યા હતા કારણ કે ત્યાં પણ અસંતોષ જોવા મળ્યો હતો પરંતુ આટલા બધા અસંતોષ અને વિરોધ બાદ હવે પરિણામ કયા પ્રકારનું આવે છે તેના પર સૌની નજર મંડાયેલી છે કયા સમીકરણો કામ કરી રહ્યા છે ક્ષત્રિયો શું કામ કરશે કે નહીં તે જોવાનું રહેશે ક્ષત્રિયોની જે નારાજગી હતી તે ક્યાં સુધી લઈ જાય છે શું પરિણામમાં તેની કોઈ અસર તેની કોઈ છાંટ જોવા મળશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે અને સૌથી વધારે મહત્વની જાણકારી ઉત્તર પ્રદેશથી પણ એસી માંથી ઓગણપચાસ બેઠકો પર ચોત્રીસ બેઠક પર એનડીએ આગળ ચાલી રહ્યું છે જ્યારે ઇન્ડિયા ગઠબંધન પંદર બેઠકો પર આગળ ચાલી રહ્યું છે મોટા ભાગના એસપી ઉમેદવારો જેમાં જોયા હતા એસપી સુપ્રીમો અખિલેશ યાદવ તેમના પત્ની ડિમ્પલ યાદવ પણ આગળ ચાલતા હતા પરંતુ અહીંયા તમામની વચ્ચે પણ જાણકારી મળી રહી છે કે મહારાષ્ટ્રની અંદર અડતાલીસ માંથી ત્રેવીસ બેઠક પર વલણ આવી ચૂક્યા છે એનડીએ પંદર બેઠક પર જ્યારે ઇન્ડિયા ગઠબંધન આઠ બેઠક પર આગળ ચાલી રહ્યું છે

મહત્વની જાણકારી પશ્ચિમ બેઠકોના વલણ જેમાં ટીએમસી આઠ પર તો બીજેપી નવ પર આગળ ચાલી રહ્યું છે પશ્ચિમ બંગાળ થી ઘણી આશા છે ભાજપ ને વધુ બેઠકો મેળવવાની જેથી ચારસો પાર તેઓ થઈ શકે તો પશ્ચિમ બંગાળથી બેતાલીસ માં સત્તર બેઠકોના વલણ આવ્યા છે

છે પરિણામ સુધી તો જરૂર અમે લડ્યા રાહુલ ગાંધી દેશ સામે પદયાત્રા કરી છે અને સત્ય સામે લાવવા માટે લડ્યા છે સુપ્રીમ કોર્ટમાં જમાનત મળી હોય દેશની જમાનત હતી ઓકે શ્વેતાબેન પાસેથી કોંગ્રેસે ખાતું ખોલ્યું સાબરકાંઠાથી હજુ તો બસ અર્લી રોઝાન છે ડુઝ ઓન ધ ફાઇનલ રિઝલ્ટ એટલે થોડી વાર વેટ કરી લઈએ આગે આગળ દેખીએ હોદા એ ક્લિયર થઈ જશે અચ્છા વેટ એન્ડ વોચ એવું કે છે વેટ એન્ડ વોચ આટલું જે ઉતાવળ કરવાની જરૂર નથી દરેક રે એમનો હોય અમારો વિપક્ષો વેટ એન્ડ વોચ તો સાંજના પાંચ છ વાગ્યા સુધી કરવી જ પડશે

બેઠકો પર પર ગુજરાતની અંદર જે હાલમાં આંકડા આવી રહ્યા છે તે પ્રમાણે ભાજપ આગળ ચાલી રહ્યું છે જ્યારે એક બેઠક પર કોંગ્રેસ આગળ ચાલતું જોવા મળી રહ્યું છે સૌથી વધારે મહત્વની વાત સાબરકાંઠા બેઠક જે ચર્ચામાં રહી અને તેના પર તુષાર ચૌધરી આગળ ચાલતા હોય તે જાણકારી મળી રહી છે તો

એની જે છે એનડીએ દેખાઈ જ રહ્યું છે અને આમાં બહુ મોટા ફેરફારો કઈ થતા નથી તમે જુઓ પેલા એમ કે જેને જેને લીડ ની વાત કરી આજે સવારે પણ એ બધા લાખ લાખ આસપાસ બોલવા માંડ્યા લોકસભામાં લાખ એટલે વિધાનસભાની તમે ગણો તો એટલે તો છું એટલે મૂળ શું છે કે એ જે ઉભા હતો ને એમાં થોડું નીચું બેસશે એટલે ઓવરઓલ ઠંડુ થશે એવું દેખાય છે બાકી જીત તો એમની દેખાય રહી છે એકાદ બેઠક આપ જોઈ રહ્યા છો ક્યાંય પર હા ગુજરાતમાં એકાદ બેઠક આવી પણ શકે નહીં ઘણી બધી એવી બેઠકો છે કારણ કે આપણી પાસે પૂરો ડેટા હોય નહીં તો પણ જે મને એવું લાગે છે કે જે સમીકરણો આધારિત બેઠકોની ચર્ચા થતી હતી ને એના કરતા જૂના ગઢવાળો કદાચ બળ કરે તો ના

બીજેપી બસો ને પાર કરી ચુક્યું છે એનડીએ બસો એકવીસ બેઠક પર એનડીએ આગળ ચાલી રહ્યું છે કોંગ્રેસ હાલમાં કુલ જે ઇન્ડિયા ગઠબંધન છે તે એકસો ચૌદ પર આગળ ચાલી રહ્યું છે સૌથી વધારે મહત્વની વાત જે હાલમાં જાણકારી મળી રહી છે તે પ્રમાણે

વલણ આવ્યા છે તેમાંથી બસો ત્રેવીસ પર એનડીએ આગળ ચાલી રહ્યું છે ઇન્ડિયા એકસો સોળ પર ને અધર જે છે કે અગિયાર બેઠકો પર આગળ ચાલી રહ્યું છે ગુજરાત ની અંદર શરૂઆતી વલણમાં એક બેઠક ઉપર કોંગ્રેસ હાલમાં આગળ ચાલતું જોવા મળી રહ્યું છે તો દેશની આ તમામ બેઠક અને બીજેપી બસો એક પર જ્યારે કે એનડીએ ગઠબંધન પણ એકસો રહેશે પરંતુ આંકડા સ્ટોપ થશે લગભગ બાર વાગ્યાની આસપાસ એ એ ક્લિયર પણ થઈ જશે તો ગુજરાતની આપણે વાત કરી રહ્યા છે કચ્છથી વિનોદ ચાવડા આગળ ચાલી રહ્યા છે બનાસકાંઠાની પણ વાત કરીશું કે બનાસકાંઠામાં શું પરિસ્થિતિ છે

વધારે મહિલા આવશે ત્યારે જ બીજી મહિલાઓને પણ પ્રોત્સાહન મળશે તો ધીસ ઇઝ જસ્ટ ધ બિગિનિંગ લેટ્સ સી આગળ અચ્છા પણ વાસુદેવભાઈ હમણાં કહેતા હતા કે જે પાંચ લાખનો ઉભરો હતો એ થોડોક શાંત થઈ ગયો એક લાખ સુધી કેમ પહોંચી ગયા આઈ ડોન્ટ નો એક લાખનું ફિગર કોને આપ્યું સી ટાર્ગેટ્સ હંમેશા ખૂબ ઊંચા જ હોવા જોઈએ એનું એમ ફોર ધ સ્ટાર્સ યુ રીચ ધ સ્કાય એટલે આઈ થિંક એ રાઇટ ટાર્ગેટ છે અને હજુ મને હજુ પણ આઈ એમ વેરી હોપફુલ કે લાસ્ટ ટાઈમ કરતાં પણ વી વિલ પરફોર્મ રિલીફ ગુડ અને બીજી વસ્તુ એ છે કે છે વધુ જાણકારી પણ મળી રહી અમિત શાહ આગળ ચાલી રહ્યા છે જે રીતે વિચારવામાં આવ્યું હતું તે પ્રમાણે જ તેઓ ખૂબ મોટા માર્જિન સાથે આગળ ચાલી ગુજરાતમાં ગાંધીનગર થી આ સમાચાર રાજકોટ થી પરસોત્તમ રૂપાલા આગળ ચાલી રહ્યા છે પરેશભાઈ દાનાણી પાછળ ચાલી રહ્યા છે વધુ એક જાણકારી મળી રહી છે પોરબંદર થી જ્યાંથી વધુ એક કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા આવ્યા હતા જેઓ આગળ ચાલી રહ્યા છે અને લલિતભાઈ વસોયા જેઓ પાછળ ચાલી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે જામનગર થી પૂનમ માડમ આગળ ચાલી રહ્યા છે અને જેપી મારવિયા જે છે તે પાછળ ચાલી રહ્યા છે જે કેડાની વાત કરીશું ગુજરાતી ખેડા બેઠક ફરી એક વખત અહીંયા દેવસી ચૌહાણને ટિકિટ આપવા આવી બીજેપી તરફથી અને તેઓ